ઠેર ઠેર વિરોધ થઈ રહ્યા છે ત્યારે રાજકોટમાં પણ જુનિયર ડોક્ટર્સની હડતાલનો આજે ત્રીજો દિવસ છે. કલકત્તાની ઘટનાને લઈ તબીબોમાં ભારે રોષ ફેલાયો છે. વિરોધના ભાગરૂપે પીડીયુ મેડિકલ કોલેજમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. 1 કલાકમાં 40 તબીબોએ રક્તદાન કર્યું છે. એકત્રિત કરાયેલું બ્લડ સિવિલ હોસ્પિટલને આપવામાં આવશે.
કલકત્તામાં મહિલા તબીબ પર દુષ્કર્મ અને ત્યારબાદ તેમની હત્યાના જે બનાવ બન્યો છે ત્યારબાદ દેશમાં ઘેરા પ્રત્યાઘાત જે છે તે પડી રહ્યા છે. આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો કે રાજકોટમાં પણ જે જુનિયર રેસિડેન્ટ્સ ડૉક્ટરો જે છે તે સતત ત્રીજા દિવસે આજે હડતાલ જે છે તે યથાવત રાખી છે અને આજે શ્રદ્ધાંજલિના ભાગરૂપે ડૉક્ટર્સ દ્વારા આજે રક્તદાન કેમ્પ જે છે તે પણ યોજવામાં આવ્યો છે અને ગઈકાલે પણ તેમ મોટી સંખ્યાની અંદર રેસિડેન્ટ ડૉક્ટરો તેમજ સિનિયર ડૉક્ટરો અને ખાનગી હોસ્પિટલના ડૉક્ટરો જે છે તેમના દ્વારા મોટી રેલી જે છે તે યોજવામાં આવી હતી અને ત્યારબાદ આજે જુનિયર્સ ડૉક્ટરો જે છે તેમના દ્વારા પ્લે કાર્ડ બતાવીને આજે વિરોધ પ્રદર્શન જે છે તે યથાવત રાખવામાં આવ્યું છે. જે પ્રમાણે અહીંયા દ્રશ્યો જોઈ રહ્યા છો કે જે હજુ પણ અત્યાચાર જે થઈ રહ્યો છે તેમની સામે તેઓ નારાઓ લગાવી રહ્યા છે અને we want જસ્ટિસના નારાઓ સાથે, સૂત્રોચ્ચાર સાથે તેઓ અત્યારે અહીંયા હડતાલ જે છે તે યથાવત જોવા મળી રહ્યા છે. અહીંયા જે જુનિયર ડોક્ટર્સ છે તેમની સાથે પણ વાત કરીશું, શું કહી રહ્યા છે? આજે હડતાલનો સતત ત્રીજો દિવસ છે, શું કહે છે?
આ જે 9 તારીખે ઘટના બની એનો આખો ભારતભરમાં વિરોધ પ્રદર્શન હજુ સુધી ચાલી રહ્યો છે. પીડિતા અને એના પરિવારને અત્યાર સુધી હજુ સુધી કોઈ સંતોષકારક ન્યાય મળેલો નથી, તો તેના વિરોધ પ્રદર્શન જે ચાલુ છે તે હજુ સુધી યથાવત છે. જેનામાં હજી ઇમરજન્સી સેવાઓ છે 24/7, એ મતલબ ગંભીર દર્દીઓ કોઈ હેરાન ન થાય એ માટેની તો ચાલુ જ છે. બાકી ફક્ત ઓપીડી, ઇલેક્ટિવ ઓટી અને વોર્ડની સેવાઓ જ હજુ સુધી અમે બંધ રાખેલ છે. અને એક પીડિતાને શ્રદ્ધાંજલિ મળે એના માટે થઈને અમુક લોકોએ આજે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ છે, જેમાં અત્યાર સુધીમાં 70થી ઉપર જેટલી તો બોટલ્સનું ડોનેશન થઈ ગયું છે અને હજુ ચાલુ છે. હું મીડિયા માધ્યમ દ્વારા તમામ જે નાગરિકો આ નિહાળે છે એને પણ રિક્વેસ્ટ કરીશ કે એ લોકો જોતા હોય તો આજે સવારે 9થી 1 સુધી પીડીયુ મેડિકલ કોલેજ ખાતે બ્લડ ડોનેશનનું કાર્ય ચાલુ છે. જે લોકો ડોનેટ કરવા માંગતા હોય, પીડિતાને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માંગતા હોય તો તે લોકો આવી શકે છે.
ઓપીડીમાં એમાં દર્દીઓની લાંબી કતારો લાગી રહી છે, દર્દીઓ પરેશાન થઈ રહ્યા છે, શું કહેશો?
તેની વાત કરીએ તો જે આ જે અમાનવીય ઘટના બનેલી હતી એના માટે હજુ સુધી ન્યાય મળેલો નથી અને ડૉક્ટરો પર હુમલા અને અત્યાચારની ઘટના વર્ષોથી આ ચાલ્યું આવે છે, છતાં હજુ સુધી એના માટે સેફ્ટી માટેના કોઈ મેઝર્સ લેવાયેલા નથી. તો આ એક અમારી લાચારી છે. અમને બંધ કરવાની, દર્દી જનાર્દન પરેશાન થાય એવી અમારો કોઈ એવી ઈરાદો નથી, પણ જે અમોને કરવું પડે છે એ લાચારીથી કરવું પડે, છતાં આવી પરિસ્થિતિમાં પણ ઇમરજન્સી હજુ અમે ચાલુ રાખેલ છે.
અન્ય ડોક્ટર્સો છે તેમની સાથે વાત કરીશું. આજે હડતાલનો ત્રીજો દિવસ છે, શું કહેશો?
आज हड़ताल का तीसरा दिन है। मैं हमारा हड़ताल जैसे फर्स्ट डे देखा था, जैसे ही एंथुसियाज्म के सब बैठे थे, आज भी उतना ही एंथुसियाज्म दिख रहा है और ये मुझे बहुत अच्छा लग रहा है कि ऐसे बाद में भी और जितना दिन तक हमारा जो इनका इस इंसिडेंट का न्याय विचार ना हो एंड वो गुनहगार को सज़ा ना मिल जाए, तब तक ऐसे ही एंथुसियाज्म के साथ हम चालू रखेंगे। एक भी कहीं पे भी हमारा वीकनेस नहीं दिखना चाहिए और ये जो हमारा यूनिटी है, इसके लिए मतलब यही हमारा स्ट्रेंथ है, हम इसी के साथ आगे बढ़ेंगे।
ન્યાયની માંગ સાથે અત્યારે જુનિયર રેસિડેન્ટ ડોક્ટરો જે છે તે અત્યારે હડતાલ કરી રહ્યા છે અને જે ઘટના બની છે તેમના આરોપીઓને તાત્કાલિક સજા મળે તેવી માંગ સાથે આજે રાજકોટ જુનિયર રેસિડેન્ટ ડોક્ટરો જે છે તેમની હડતાલનો આજે ત્રીજો દિવસ છે અને આગળ પણ તેઓ જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી હડતાલ યથાવત રાખશે. કેમેરા પર્સન વિપુલ બોરીચા સાથે મયુર સરવૈયા, SandeshNews, Rajkot.